આંટી, તમે રડો છો? અરે ના ના, એ તો આંખમાં કંઈક પડ્યું હતું એટલે પાણી આવી ગયું હશે. આ શું છે? પાગલ, દેખાતું નથી? રાખડી છે. તું પાગલ, મને બધી ખબર પડે છે. મસ્ત રાખડી છે. તમારા ભાઈ ક્યાં રહે છે? ખબર નહીં. તમને ખબર નથી તમારો ભાઈ ક્યાં છે? બે વર્ષ પહેલા ઓસ્ટ્રેલિયા ગયો હતો, પણ હવે ક્યાં છે ને એ ખબર નથી. તો તમે ફોન કરીને પૂછી લો ને. એનો ફોન બંધ છે. ઓહ, એટલે તમને તમારા ભાઈની યાદ આવે છે એટલે તમે રડો છો નહીં? રક્ષાબંધન આવે છે, પણ મને તો ખબર જ નથી કે મારો ભાઈ ક્યાં છે. તમે રડતા નહીં, એ આવી જશે. પૂજન, ચાલ હવે આપણે ઘરે જઈએ. છી, તું મને કેવી રાખડી બાંધીશ? મિકી માઉસ વાળી. હટ, એવી ઉંદરવાળી કોણ બાંધે? મને તો ક્રિશ વાળી ગમે. હા હો, ક્રિશ વાળી રાખડી લઈ આવીશ. હવે ઘરે જઈએ. ભાઈ, તું ક્યાં છે? શું તને મારી યાદ નથી આવતી? બે વર્ષથી રક્ષાબંધનના દિવસે હું તારી રાહ જોઉં છું. તું ક્યારે આવીશ ભૈલા? મને રક્ષાબંધનના દિવસો બહુ જ યાદ આવે છે. હું તને બહુ જ યાદ કરું છું. ઓ મહારાણી, શું બેઠા છો? ઘરના કંઈ કામ નથી? મમ્મી, જાઉં છું હમણાં. હું કેટલાય દિવસથી જોઉં છું, તું ઘરમાં કંઈ કામ નથી આવતી. મને લાગે છે મારે હવે વિવાનને કહેવું પડશે કે તારો વારો કાઢે. હું ધ્યાન રાખીશ. મમ્મી, એક વાત પૂછવી હતી. હા, બોલ. રક્ષાબંધન આવે છે તો પપ્પાના ઘરે આંટો મારી આવું? કઈ જરૂર નથી. તહેવારના દિવસે ઘરમાં હજાર કામ હોય, અને એમ પણ તારે ત્યાં જઈને કામ શું છે? કારણ કે તારો ભાઈ તો રહ્યો નથી. આ શું બોલો છો તમે? માનું છું કે મારો ભાઈ ક્યાં છે એ મને ખબર નથી, પણ જ્યાં હશે ને ત્યાં સલામત હશે એવું મારું મન કહે છે. બે વર્ષ થયા ને ગયા ને, જો સલામત હોત તો તને એક ફોન તો કરત. એને તારી યાદ નથી આવતી તો તને આટલી બધી ચિંતા શેની થાય છે? થાય છે મારો ચિંતા તો થાય જ ને. હશે, તારે ક્યાંય નથી જવાનું. આમ પણ તારે ત્યાં જઈને કામ શું છે? ગયા વર્ષે મારા ભાઈને યાદ કરીને મારા મમ્મી બહુ રડતા હતા. એમનું પ્રેશર હાઈ થઈ ગયું હતું અને પપ્પા તો ગભરાઈ જ ગયા હતા. એટલે આ વખતે હું વિચારું છું કે ત્યાં જઈને હું મારા ભાઈના ફોટાને રાખડી બાંધીશ. એ બહાને મારી મમ્મીને થોડું સારું લાગશે. વાહ, ફોટાને રાખડી બાંધીશ, સરસ. ચૂપચાપ અંદર જા, ઘરનું કામ કર. આવી મોટી રાખડી બાંધવાવાળી, ચલ જા અંદર. શું
હજુ સૂતી નથી?
કોશિશ કરું છું, ઊંઘ નથી આવતી. આજે બપોરે મમ્મીએ મને ના કહેવાના વેણ કીધા છે. મારા ભાઈ વિશે બી બહુ અપશબ્દ બોલ્યા છે અને મને પિયર જવાની પણ ના પાડી દીધી. અને મેં મમ્મીને કેટલું કહ્યું કે મને જવા દો, પણ એ ના માને.
આવી નાની નાની વાતો મન ઉપર શું કરવા લઈ લે છે? અને જોવા જઈએ તો મમ્મીની વાત સાચી જ છે ને.
એ કઈ રીતે?
જ્યાં તારો ભાઈ જ નથી તો ત્યાં રક્ષાબંધન ઉપર જવાનો શું મતલબ?
મેં તમને કહ્યું તો ખરા, હું મારા મમ્મી પપ્પા માટે જવા માંગુ છું.
એ છોડને, મમ્મીએ ના પાડી તો રહેવા દે ને.
તમે પણ મારો સાથ નહીં આપો?
હું તને દરેક વાતમાં સાથ આપવા તૈયાર છું, પણ સાચું કહું તો આ વાતમાં નહીં, કારણ કે તારા ભાઈનું નામ સાંભળતા જ મને ગુસ્સો આવી જાય છે.
એણે તમારું શું બગાડ્યું છે?
કેમ ભૂલી ગઈ? ઓસ્ટ્રેલિયા જવાના બહાને મારી જોડેથી બે લાખ રૂપિયા લઈ ગયો છે.
બહાને એટલે શું? શું એ ખોટું બોલીને લઈ ગયો છે?
તો બીજું શું કહું? મને તો એવું લાગે છે કે તારો ભાઈ મારા જેમ બીજા લોકો જોડે પણ પૈસા લઈને ભાગી ગયો છે.
બસ વિવાન, આનાથી વધારે હું મારા ભાઈના વિરુદ્ધ કંઈ નહીં સાંભળી શકું. હવે તો ગમે તે થાય, હું જઈને જ રહીશ. મમ્મી, હું પિયર જાઉં છું, બપોર સુધી આવી જઈશ. ક્યાંય નથી જવાનું, મેં તને ના નથી પાડી? પણ મમ્મી, હું જલ્દી પાછી આવી જઈશ. એટલે તું મારી વાત નહીં માને એમ ને? ઠીક છે, વિવાનને પૂછી લેજે, એ કે તો જજે. વિવાન, ઓ વિવાન.
હા મમ્મી.
ભાવ તને પૂછીને પિયર જાય છે?
પિયર? મને તો ખબર પણ નથી.
તું જ કહી દે ભાઈ, મારું તો માનતી નથી.
આપતી, આ બધું શું છે? અને એક વારમાં ખબર નથી પડતી?
મને પણ સમજણ નથી પડતી કે તમને વાંધો શું છે. શું હું મારા મમ્મી પપ્પાને મળવા ના જઈ શકું?
હા, જઈ શકે, પણ આ રીતે મારી ઉપરવટ થઈને નહીં. જા, અંદર જઈને તારું કામ કર.
તમે હા પાડો કે ના, હું તો જઈશ જ.
એટલે તું મારું પણ નહીં માને એમ ને? ઓહો, જવું જ છે ને, તો એક કામ કર, બે લાખ રૂપિયા લઈને આવજે.
મારા પપ્પા બિચારા આટલા રૂપિયા ક્યાંથી લાવશે?
મારો પ્રોબ્લેમ નથી, મારે તો મારા પૈસા જોઈએ બસ.
હું એમની પાસે પૈસા નહીં માંગી શકું.
તો જા, અને ત્યારે જ પાછી આવજે જ્યારે તારા બાપા તને પૈસા આપે. હવે ઊભી છે શું? ચલ જા, નીકળ અહીંથી.
તું આવી ગયો મારા ભાઈ. એક પણ દિવસ એવો નથી ગયો કે મેં તને યાદ ન કર્યો હોય. યાદ તો હું પણ તમને લોકોને પળ પળ કરતો હતો, પણ હું હું ફસાઈ ગયો હતો. ફસાઈ ગયો હતો? ક્યાં ફસાઈ ગયો હતો? હું જે એજન્ટ સાથે ઓસ્ટ્રેલિયા ગયો હતો તે ફ્રોડ નીકળ્યો. તેણે મને ખોટા ડોક્યુમેન્ટ્સથી મોકલ્યો હતો. ત્યાં ઉતરતાની સાથે જ એરપોર્ટમાં મને પોલીસવાળાએ પકડી લીધો હતો અને હું અત્યાર સુધી જેલમાં હતો. ત્યાંથી છૂટીને મેં એજન્ટને શોધ્યો, પોલીસ જોડે એને પકડાવીને, અને અત્યાર સુધી હું જેલમાં રહ્યાનું વળતર લઈને હું અહીંયા તને સરપ્રાઈઝ આપવા આવ્યો હતો.
પણ અહીં તો આ લોકોએ મને જ સરપ્રાઈઝ આપી દીધી. એ બધું ભૂલી જા, તું અહીં આવી ગયો ને એનાથી વધુ ખુશીની વાત બીજી કોઈ નથી. લો કુમાર, ત્રણ લાખ. બે લાખ તમે મને આપ્યા હતા અને બીજા એક લાખ વ્યાજ. બેન, આ તારા માટે સોનાનો ચેન. ભાઈ, આ હું ના લઈ શકું. આજે રક્ષાબંધન છે, તને મારા સબ. એ હા કુમાર, આજ પછી મારી બહેન ઉપર હાથ ના ઉપાડતા, કારણ કે રાખડીના બદલામાં મેં એને રક્ષાનું વચન આપ્યું છે.
સોરી ભાઈ, હવે ક્યારેય એવું નહીં થાય.
હવે બધી વાત પછી, પહેલા હું મારા ભાઈને રાખડી બાંધી દઉં. ભાઈ, તને તો ખબર છે ને, હું તને રાખડી બાંધ્યા વગર કાંઈ નથી જમતી. એ પણ ક્યાં કંઈ ખાધું છે?